ગોંડલનો amit khunt નામનો કેસ જે સમગ્ર રાજ્યમાં હાલ ચર્ચાનો વિષય બની ગયો છે અને આ કેસમાં સૌથી મોટો પ્રશ્ન એ ઉદ્ભવી રહ્યો હતો કે amit khuntને હની ટ્રેપ કરાવવા બદલ એ મિસ્ટર એક્સ કોણ છે જેને amit khunt સાથે હની ટ્રેપ કરાવ્યો હતો. પોલીસ દ્વારા પણ એવા સતત નિવેદનો સામે આવતા હોય છે કે આ કેસમાં સૌથી મોટો પ્રશ્ન એ છે કે આ કેસનો મિસ્ટર એક્સ કોણ છે જેને amit khunt સાથે હની ટ્રેપ કરાવ્યો હતો. અને હવે સૌથી મોટા સમાચાર એ મિસ્ટર એક્સને લઈને સામે આવ્યા છે, તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. થોડા સમય પહેલા મૂળ સાવરકુંડલાની સત્તર વર્ષની એ યુવતી એવો સનસનીખેજ આરોપ લગાવે છે કે રીબડાનો પાટીદાર સમાજનો યુવક જે મારી સાથે સંપર્કમાં હતો, અમારે ક્યાંક રિલેશનશીપ પણ હતું અને તેને લઈને અમે એક દિવસ એક જ્યુસ સેન્ટરમાં જઈએ છીએ, એ મને જ્યુસ આપે છે, તેમાં કેફીન પદાર્થ નાખવામાં આવે છે, ત્યારે હું બેભાન થઈ જાઉં છું, મારી સાથે બળાત્કાર કરવામાં આવે છે અને આવો સનસનીખેજ આરોપ એ સત્તર વર્ષની યુવતી દ્વારા amit khunt ઉપર લગાવવામાં આવે છે. અને આરોપો લાગ્યા બાદ પોલીસ એ amit khuntની તપાસ શરૂ કરે છે, શોધખોળ શરૂ કરે છે અને ત્યારબાદ પોલીસ જ્યારે amit khuntના નિવાસસ્થાન સુધી પહોંચે છે તે સમય દરમિયાન જ amit khuntએ આત્મહત્યા કરી દીધી હોય છે, પોતાનું જીવન ટૂંકાવી દીધું હોય છે. અને જ્યારે એ સુસાઇડ not બહાર આવે છે તે સમય દરમિયાન સૌથી મોટા આરોપો, સનસનીખેજ આરોપો એ સુસાઇડ નોટમાં લગાવવામાં આવ્યા હોય છે, જેમાં amit khunt દ્વારા લખવામાં આવ્યું હોય છે કે મારી સાથે અનિરુદ્ધસિંહ જાડેજાએ હની ટ્રેપ કરાવ્યો છે, મને સખત દબાણ હતું, હું મારા પરિવારને મોઢું બતાવવાને લાયક પણ નથી રહ્યો, એટલા માટે મારે છેલ્લે આત્મહત્યા કરવી પડી છે. આ રીતના આરોપો સુસાઇડ નોટમાં amit khunt દ્વારા લખવામાં આવ્યા હતા. બીજી બાજુ જયરાજસિંહ જાડેજા અને તેમના પુત્ર ગણેશ ગોંડલ પણ તાત્કાલિક ધોરણે જે છે તે amit khuntના નિવાસસ્થાને પહોંચી ગયા હતા. સરકારી હોસ્પિટલમાં પણ પોસ્ટમોર્ટમ કરવા માટે જ્યારે બોડીનું પોસ્ટમોર્ટમ કરવાનું હતું તે સમય દરમિયાન પણ તેમની હાજરી જોવા મળી હતી. amit khuntની અંતિમ પ્રક્રિયાઓ દરમિયાન પણ, અંતિમ ક્રિયાઓ દરમિયાન પણ ગણેશ ગોંડલ અને તેમના માતા ગીતાબા જાડેજાની હાજરી જોવા મળી હતી. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે પોલીસની, તો પોલીસ દ્વારા પણ એવું જણાવવામાં આવ્યું છે કે આ જે સત્તર વર્ષની યુવતી છે અને તેની સાથે જોડાયેલા બે વકીલો જે છે તે સમગ્ર આ હની ટ્રેપ કેસમાં ફસાયેલા છે. સત્તર વર્ષની એ યુવતી દ્વારા amit khunt સાથે હની ટ્રેપ કરવા કરાવવામાં આવ્યો છે અને આ કેસમાં અન્ય બે વકીલ પણ જોડાયેલા છે. તે રીતનો ખુલાસો પોલીસ દ્વારા, રાજકોટ પોલીસ દ્વારા કરવામાં આવ્યો હતો. તો બીજી બાજુ અનિરુદ્ધસિંહ જાડેજા પણ સતત એવું કહી રહ્યા છે કે ભાઈ, અમે કોઈ પણ હની ટ્રેપ નથી કરાવ્યો, આ કેસને લઈને અમારો કોઈ સંલગ્ન નથી. તે રીતનું નિવેદન સતત અનિરુદ્ધસિંહ જાડેજા પણ આપી રહ્યા છે. અને બીજી બાજુ પોલીસ પણ એવું કહી રહી છે કે આ સમગ્ર હની ટ્રેપ કેસને લઈને સૌથી મોટો વ્યક્તિ એ મિસ્ટર એક્સ છે. આ હની હની ટ્રેપ કેસની સમગ્ર જે છે તે મિસ્ટર એક્સ દ્વારા તેની શરૂઆત કરવામાં આવી હતી. આ હની ટ્રેપ કેસની પાછળ એવો એક મિસ્ટર એક્સ છે જેના કારણે આ સમગ્ર ઘટના ઘટી છે અને પોલીસ દ્વારા એવી શોધખોળ પણ શરૂ કરવામાં આવી હતી કે હવે આ એ મિસ્ટર એક્સ કોણ છે જેના કારણે અમિત ખૂંટને આત્મહત્યા કરવી પડી, તેની સાથે હની ટ્રેપ થયો. અને હાલમાં એ મિસ્ટર એક્સને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં પોલીસના સૂત્રો દ્વારા એવી જાણકારી મળી રહી છે કે એ મિસ્ટર એક્સ કોઈ નહીં, કોઈ અન્ય વ્યક્તિ નહીં, પરંતુ રહીમ મકરાણી નામનો એ રાજકોટનો યુવક છે જે મિસ્ટર એક્સ તરીકેની ભૂમિકા ભજવી રહ્યો છે, જેને સત્તર વર્ષની યુવતી સાથે સંપર્ક કર્યો હતો. ત્યારબાદ આ હની ટ્રેપનો કેસની જે છે તે સમગ્ર રણનીતિઓ ઘડી હતી કે કઈ રીતે અમિત ખૂંટને તેના સકંજામાં લેવામાં આવે, હની ટ્રેપમાં ફસાવવામાં આવે. એ રહીમ મકરાણી નામનો એ યુવક જે છે તે મિસ્ટર એક્સની ભૂમિકામાં હતો. તમને મારી બાજુમાં એ રહીમ મકરાણીનો ફોટો પણ દેખાતો હશે. અને જે રીતે વાત કરવામાં આવે તો અત્યાર સુધી આ રહીમ મકરાણીનું નામ અન્ય કોઈ પણ કેસમાં નથી જોવા મળ્યું, પરંતુ હાલમાં એ મિસ્ટર એક્સ તરીકે રહીમ મકરાણી છે તેવું પોલીસના સૂત્રોનું કહેવું છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો રહીમ મકરાણી કોનો વ્યક્તિ છે તે પણ હજુ સુધી બહાર નથી આવ્યું, પરંતુ મિસ્ટર એક્સની ભૂમિકા તરીકે આ રહીમ મકરાણી નામનો યુવક જે છે તે ભૂમિકા ભજવી રહ્યો છે. તે હાલના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. જો કે હાલમાં પોલીસ દ્વારા એવી ઓફિશિયલ જાહેરાત નથી કરવામાં આવી કે આ મિસ્ટર એક્સ, આ હની ટ્રેપ પાછળનો મુખ્ય ચહેરો જે છે તે રહીમ મકરાણી છે, પરંતુ પોલીસના સૂત્રો દ્વારા અમને એવી માહિતી મળી રહી છે. અને આ રહીમ મકરાણી દ્વારા કેમ હની ટ્રેપ કરાવવામાં આવ્યો અમિત ખૂંટ સાથે, તે પણ સૌથી મોટા સવાલો હાલમાં ઉઠી રહ્યા છે. આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.